નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ડાંગ જિલ્લામા આહવા નગરના નાળા બાંધકામમાં વિલંબ કેમ, કોની ટકાવારી મળી નથી? ડાન્સિંગ કારની જેમ પસાર થતા વાહનો બરુરાડે ઊંઘમાં હતા કે શું? જ્યારે વરસાદ ચાલુ થયા પછી અધિકારીને કોન્ટ્રાક્ટર જાગતા થયા તો કોના પેઢીનો ભ્રષ્ટાચાર? આહવા સ્ટેટ વિભાગ દ્વારા મુખ્ય રસ્તે નાળાનું બાંધકામ વચ્ચે જ કોન્ટ્રાક્ટરે જાણે અધિકારીને ટકાવારી વધુ આપી હોય તેવું લાગી રહ્યું છે, જેનો ભોગ વાહન ચાલકોએ ભોગવવાનો વારો આવ્યો છે. અને વધુમાં આહવા તાલુકાના એ જ વોર્ડ સદસ્યને પણ મતદાતાઓની તકલીફો દેખાતી નથી ને આહવાનો મુખ્ય માર્ગમાં નાળાને એ જ રસ્તે અધિકારીઓ અને નેતાઓની મોંઘી ધાટ ગાડીઓની પણ રોજબરોજ અવરજવર થતી હોય છે, છતાં રોડની આ દશા. કોણ કોણ આ નાળાના બાંધકામ માટે જવાબદાર? કોને પછી પડી નોટોની સુગંધ? સ્ટેટ વિભાગના અધિકારીઓ કે પછી ચૂંટાયેલા વોર્ડના તમામ સદસ્યને? આવા અનેક કામો સ્ટેટ વિભાગ દ્વારા આ નાળા બાંધકામ આ એજન્સી દ્વારા કરવામાં આવ્યું છે, જેઓની દશા માત્ર ખાડા તરત જ લઈ જાય છે અને નાળા પાસેથી પસાર થતા કાર કે બાઇકમાં આવતા જતા બાળકો પણ કહેવા લાગ્યા કે હવે મજા આવશે ડાન્સિંગ કારમાં. મારે ડાંગ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ આ કામો અંગે ધ્યાન કેન્દ્રિત કરે અને લોકોને પડતી મુશ્કેલીઓનું સમાધાન લાવે. કોણ અને ક્યારે? માર્ગ મકાન વિભાગના ઇજનેર પાર્થ કાનડેને ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું કે આહવા નગરના નાળાના કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર કે એજન્સીનું નામ એસ્ટિમેટથી પણ અજાણ. Reporter Mahesh Ramesh Mahala, Tehelka News, Dang.